Botad માં કડદા મામલે ખેડૂતોનું આંદોલન થયું. આ આંદોલન કેટલું સફળ રહ્યું એ તો બોટાદના ખેડૂતો જ નક્કી કરશે, પરંતુ આ આંદોલનનું જેણે બીડું ઝડપ્યું તેવા રાજુ કરપડાને પક્ષ તરફથી કેટલું સમર્થન મળ્યું તે પ્રશ્ન જો પૂછવામાં આવે તો તેનો મિશ્ર પ્રતિસાદ મળે. રાજુ કરપડા આમ આદમી પાર્ટીના યુવા નેતા છે. તેમણે આ મોટા આંદોલનની જાહેરાત કરી હતી, કારણ કે ખેડૂતોને લઈને આટલું મોટું આંદોલન થતું હોય એટલે પક્ષનું એક મોટું આંદોલન કહી શકાય. આમાં વાત એ છે કે ગોપાલ ઇટાલિયાની આંદોલનમાં સૂચક ગેરહાજરી અને ઈસુદાન ગઢવીની રાજકોટમાં ગોપાલ ઇટાલિયાની કાર્યક્રમમાં ગેરહાજરી એ અનેક સવાલ ઊભા કરે છે. નેતાઓના કાર્યક્રમમાં ગેરહાજર રહેવું તેના કારણો ઘણા હોઈ શકે છે. હોઈ શકે નેતાઓ વ્યસ્ત હોય કે અન્ય કાર્યક્રમોમાં જવાનું હોય, પરંતુ જ્યારે પક્ષનો સૌથી મોટો કાર્યક્રમ થતો હોય, એટલે કે ખેડૂત આંદોલન થતું હોય, તેવા સમયે gopal italia જો પક્ષના કાર્યકરો નેતાઓ સાથે હાજર ના રહે તો એમાં લાગી રહ્યું હોય કે પક્ષમાં કોઈક નેતાઓ વચ્ચે ગજગ્રાજ હોઈ શકે. વાત છે ગોપાલ ઇટાલિયાની આ કાર્યક્રમમાં ગેરહાજર ન રહેવાના કેટલાક કારણો હોઈ શકે. શું gopal italia આ કાર્યક્રમમાં આવવા નહોતા માગતા, કે શું gopal italia એ અન્ય કોઈ કાર્યક્રમમાં વ્યસ્ત હતા, તેમનો અન્ય કોઈ કાર્યક્રમ પહેલેથી જ નક્કી હતો એટલે એ ખેડૂત આંદોલનમાં આવી ન શક્યા? અથવા ત્રીજી વાત એ પણ હોઈ શકે કે isudan gadhvi, જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, તેમણે બીજા નેતાઓને વિશ્વાસમાં લીધા વગર, બીજા નેતાઓને પૂછ્યા વગર ખેડૂત આંદોલનની જાહેરાત કરી. જે પ્રમાણે પંચાયતની જાહેરાત કરવામાં આવી હતી તે આંદોલન કરીની જાહેરાત કરી દીધી હોય તો તેનાથી નારાજ થઈને gopal italia કાર્યક્રમમાં ના આવ્યા હોય. જો ભાઈ આના કારણો ઘણા હોઈ શકે છે, પરંતુ જ્યારે પક્ષના મોટો કાર્યક્રમ આંદોલન થતું હોય ત્યારે મોટા નેતાઓ એ હાજર ન રહે ત્યારે એવું લાગે કે પક્ષમાં અંદર અંદર નેતા વચ્ચે ગજગ્રાજ હોય કે નાની મોટી એ મનદુખ હોય. કોઈપણ પક્ષમાં આવું મનદુખ હોવું, ગજગ્રાજ હોવો એ સામાન્ય છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ આવા સમાચાર સામે આવતા હોય છે અને આ કોંગ્રેસ માફથી પણ આવા સમાચાર સામે આવતા હોય છે. પરંતુ જે પક્ષ એ ઉભરી રહ્યો છે, જે પક્ષને અત્યારે લોકો વચ્ચે જઈ રહ્યો છે, મજબૂત સ્થિતિ એ ગુજરાતમાં બનાવવા જઈ રહ્યો છે, તેમાં આ પ્રકારના સમાચાર સામે આવવા એ અનેક સવાલ ઊભા કરે છે. કારણ કે રાજકોટમાં ગોપાલ ઇટાલિયાનો કાર્યક્રમની જાહેરાત પહેલેથી કરી દેવામાં આવી હતી અને જે રીતનો કાર્યક્રમ હતો, જે રીતના દ્રશ્યો રાજકોટની રેલીમાં હતા, મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને ગોપાલ ઇટાલિયાના હસ્તે ઘણા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. રાજકોટ સૌરાષ્ટ્રનું એપી સેન્ટર છે અને ત્યાં રાજકોટમાં આવો કાર્યક્રમ હોવો ત્યારે અને પક્ષના પ્રદેશ પ્રમુખ ન હોવા એ અનેક સવાલ ઊભા કરે છે.
બીજી તરફ gopal italia એ બોટાદમાં આવવાના આવવા માગતા નહોતા કે તેઓ જઈ રહ્યા હોય અને તેમની અટકાયત થઈ હોય તેવું પણ બની શકે, પરંતુ બે નેતાઓ વચ્ચે એ ખટાશના સમાચાર એ અનેક સવાલો ઊભા કરે છે. જો કે આ પક્ષનો અંદરનો મામલો છે, આ કાર્યકરોએ અને નેતાઓએ નક્કી કરવાનું છે, પરંતુ જે નેતા અને જે પાર્ટી અત્યારે લોકોમાં ઉભરી રહી છે અને જે એક ફેસ બની રહી છે તે વ્યક્તિના આવા ખટાશના સમાચાર એ અનેક સવાલો ઊભા કરે છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. ધન્યવાદ.